પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ, પ્રકરણ એકવીસ, ભગવાનનો જન્મ. પૂતનાએ દેવકીને આઠમો ગર્ભ રહ્યાના કંસને સમાચાર આપ્યા. કંસ હવે ખૂબ જ જાગ્રત બની ગયો. પૂતના તથા પ્રલંબ વગેરેની સભા ભરીને નવેસરથી તંગ જાણી કે કસવા માંડ્યા. ગુપ્તચરોના સાંડસા બરાબર ભીડાવા માંડ્યા. લોકો પણ સમજી ગયા કે જરા પણ ચૂ કે ચા કરીશું તો આપણું આવી જ બન્યું. ખુદ કંસનો પક્ષ પણ ઊંચા જીવે જીવવા લાગ્યો. પેલી બાજુ દેવકી vasudev પણ આઠમો ગર્ભ રહ્યો ત્યારથી જ ચિંતામાં પડી ગયા. આ વખતે રોહિણી પણ ન હતી. તે રાતે અંજના પેલા હૃષ્ટપુષ્ટ બાળકને ગર્ગને ત્યાં મૂકી આવી અને વળતી વખતે ચંડાળને ત્યાંથી માંસનો ગઠ્ઠો લઈ આવી. એ પછી ગર્ગે અક્રૂરની મારફત આ બાળકને ગોકુળમાં રહેતા વસુદેવના પરમ મિત્ર નંદને ત્યાં પહોંચાડ્યો હતો અને પછી રોહિણી પણ પાછળથી ગોકુળ ઉપડી ગઈ હતી. નંદ તથા નંદની પત્ની યશોદા સિવાય આસપાસના લોકો તો એમ જ માનવા લાગ્યા, નંદરાયની કોક સગી જ બાળક લઈને આવેલી છે. એકલી પડેલી દેવકીને અંજનાની હૂંફ જોકે પ્રસંગે મળ્યા કરતી. એકાંત મળતા અંજના કહેતી,
રાણીજી, ભગવાન ઉપર છોડી દો, એ જ બધું સુઝાડશે અને એ જ બધું ગોઠવી દેશે.
છતાંય આખર તો દેવકીનો માનો જીવ હતો. પ્રસવનો સમય નજીક આવતા એના મનને પણ થવા લાગ્યું,
ભગવાન પોતે જન્મ લે તો પણ દાનવ જેવા આ કંસ આગળ એ બિચારું બાળક શું કરશે? હા, મોટો થાય એ પછીની વાત જુદી છે, પણ.
વસુદેવની શ્રદ્ધા પણ ઘણીવાર ડોલી ઉઠતી. એમના જીવને થતું હતું,
રામચંદ્ર પોતે ભગવાનનો અવતાર હતા, પણ એમને મંથરા કૈકેયીની દુષ્ટતા આગળ વનવાસ ભોગવવો પડ્યો હતો. એમની પત્નીને રાવણ હરીને લઈ ગયો અને સામાન્ય માનવીની જેમ અનેકાનેક કષ્ટ તેમણે વેઠવા પડ્યા.
આવા આવા વિચારોમાંથી પસાર થઈ રહેલા વસુદેવના કાન ઉપર એક રાત્રે અવાજ પડ્યો. આ વખતે તો એ ઊંઘમાં પણ ન હતા, જાગતા જ પલંગમાં પડેલા હતા. નજીકના ભવિષ્યમાં આવનારી પ્રસિદ્ધિનો વિચાર કરતા ચિંતામાં ગરક થઈ ગયા હતા. આ વખતે કંસની તકેદારી પણ એવી જડબે સલાખ હતી કે માનવીની કોઈ પણ પ્રકારની ચતુરાઈ કે ચાડાઈ ત્યાં કામ આવે એવી હતી જ નહીં. અને એટલે જ એ ભગવાનને પ્રાર્થના કરતા પડ્યા હતા.
ભગવાન, આ વખતે તો કોઈ ચમત્કાર બને તો જ આ આઠમું બાળક કંસની તલવારથી બચવા પામશે.
એકાએક વસુદેવના કાને અવાજ પડ્યો.
હે વત્સ, ચિંતાને વિસર્જી દે. પૃથ્વી ઉપરથી પાપનો ભાર હળવો કરવા જે શક્તિ અવતરવાની છે એ શું પોતાનું રક્ષણ કરવા જેટલું સામર્થ્ય પણ નહીં ધરાવતી હોય? હે ધર્મજ્ઞ, તારો સાતમો પુત્ર શેષનાગનો અવતાર છે અને આઠમા પુત્ર તરીકે ભગવાન પોતે અવતરશે. ભગવાનનો આ અવતાર એક તરફ પાપીઓનો સંહાર કરવા નિર્માયો છે, તો બીજી તરફ તારા જેવા ધર્મપ્રિય મનુષ્યોમાં પ્રેમ તેમજ શ્રદ્ધા પેરવાનું કામ પણ એણે કરવાનું છે. હે વત્સ, ભગવાનની શક્તિમાં શ્રદ્ધા રાખ. યથા સમયે બધું જ આપમેળે ગોઠવાઈ જશે. ભયને વિસર્જી દે. સ્વસ્થ ચિત્ત થઈને ભગવાનની લીલા જોયા કર.
અવાજ આવતો અટકી ગયો. ચિત્તભ્રમની જેમ સાંભળી રહેલા vasudev આમ તેમ જોવા લાગ્યા. મનમાં પણ શંકા કુશંકાઓ ઉઠવા લાગી. સાચું હતું કે સવણું હતું? અરે, એ પોતે ઉઘાડી આંખે બેઠા હતા અને સગા કાને આ અવાજ સાંભળ્યો હતો, છતાંય શંકા સેવવા લાગ્યા.
હું પોતે જાગતો હતો કે પછી ઊંઘમાં મને આ અવાજ સંભળાયો હતો?
મૂંઝાઈ રહેલા વસુદેવના કાન ઉપર વળી કોઈ સુમધુરું હાસ્ય રણકી ઉઠ્યું. ઉપહાસ ભર્યું, છતાંય અમૃત સરખું પ્રેમ ભર્યું. અવાજ પણ આવ્યો.
હે vasudev, મનુષ્ય માટે મોટામાં મોટી મુશ્કેલી હોય તો પ્રભુના સાક્ષાત્કાર આડે મોટામાં મોટું જો એના માટે કોઈ વિઘ્ન હોય તો આ જ છે. શંકા કુશંકા સેવ્યા જ કરવી. બુદ્ધિથી ઉપરનું કશું માનવું નહીં અને સ્વીકારવું નહીં. અરે ઇન્દ્રિય ગમ્ય આપવા છતાંય તારી આ અત્યારની જ વાત જોને વત્સ. પણ હે આનક દુંદુભી, પૃથ્વી ઉપર હું માનવ સ્વરૂપે અવતરીશ અને જગત આગળ પ્રગટ રૂપે લીલા કરીશ. માનવ મનને આઘાત આપતો વિલસી રહીશ. શ્રદ્ધા રાખ અને જોયા કર.
અને અવાજ આવતો બંધ થઈ ગયો. vasudev તો બિચારા શંકા પણ લાવતા હવે ખચકાઈ રહ્યા હતા, ડરવા લાગ્યા હતા. દેવકી આગળ આ અવાજની વાત કરવાનો વિચાર આવ્યો, પણ તેને તેમણે દાબી દીધો. થતું હતું,
સગા કાને સાંભળવા છતાંય મારામાંથી કંસનો ભય હજી ક્યાં નીકળી ગયો છે? હકીકતમાં તો ભગવાનની આ કરુણા જોઈને અને એમણે આપેલા અભય પછી હવે મારે આનંદ વિભોર જ બની રહેવું જોઈએ. છતાંય કેમ આવું?
એમનાથી એક ભારે શ્વાસ લેવાઈ ગયો. એક તરફ પ્રસૂતિનો સમય નજીક આવતો ગયો અને બીજી તરફ કંસની તકેદારી પણ વધી પડી. ગર્ગ તેમજ વૈદ્ય આવતા બિલકુલ બંધ થઈ ગયા. દાયણોને કાયમ ખાતે ભવનમાં રાખવા માંડી. મુખ્ય દ્વાર ઉપર પણ પોતાના જ ભવનના કંચુકીઓને મૂકી દીધા અને તે પણ વળી રોજના નવા. અંજનાની સલાહ મળતા દાસીઓ પણ રોજની નવી નવી મૂકવા માંડી. ભવન ફરતા વીંટળાઈ રહેલા કોટના દરવાજા એક સિવાય બધા જ જડબે સલાક બંધ.
લોખંડના સળિયાવાળો મુખ્ય દરવાજો પણ ચોવીસે કલાક લોખંડના આગળાઓથી ભીડેલો રહેતો. માત્ર એક ડોકાબારી ખુલ્લી રહેતી અને તે પણ તલવારધારી બબ્બે રક્ષકોની ચાર ચાર આંખો નીચે. નવ માસમાં થોડાક દિવસ બાકી હતા પછી તો કંસે ધેનુક અને તૃણાવર્ત જેવા અસુર યોદ્ધાઓને શસ્ત્ર સજ્જ કરીને ખડા પગે યોજી દીધા. રક્ષકો પણ આ અસુરોના જ હતા અને ઉઘાડી તલવારે અખંડ ચોકી કરવા લાગ્યા. ભગવાનનો પેલો અવાજ આવ્યો ત્યાર પછી vasudev એ દેવકીના પલંગ પાસે બીજો એક પલંગ રખાવ્યો હતો અને રાતના સમયે પોતે પણ ત્યાં જ સૂતા હતા. vasudev ના આ પગલાથી પૂતના ઓર જાગ્રત બની અને એ પણ પછી તે વખતથી જ આ ઓરડામાં સૂવા લાગી. આ સિવાય અંજનાએ પણ દેવકીના પલંગ આગળ જ પોતાની પથારી કરવા માંડી. છ એક વર્ષની ત્રિવક્રા પણ માની સાથે જ સૂતી હતી. ગણતરી પ્રમાણે પ્રસૂતિનો દિવસ નજીક આવતા બંને પક્ષે ઉત્તેજના વધી પડી. કંસના પક્ષે કઠોરમાં કઠોર તકેદારીની તો સામા પક્ષે ભયની તેમજ લાચારી ભરી પ્રાર્થનાની. mathura નો લોક પણ શું થશે, ભગવાન શું સાચે સાચ જન્મશે, કંસને ભગવાન હણી નાખશે, આવા આવા તર્ક વિતર્ક કરતું જાણે અધ્ધર શ્વાસ બની રહ્યું. શ્રાવણ માસનો વદ આઠમનો દિવસ હતો. જામતી જતી રાત હતી. લોકોના જીવ યજ્ઞાશ્રમના ભવન ઉપર મંડાયેલા હતા અને ભગવાનનો ખેલ આકાશમાંથી શરૂ થયો. એક એક કરતા બારેય મેઘના વાદળા જાણે માથા ઉપર ઉમટી આવ્યા. ધીરું ધીરું ગરજતા હતા અને ઝરમર ઝરમર વરસતા હતા. વીજળી કોઈક વાર ધરતી સુધી ધસી જતી તો માથા ઉપર તાતા થઈ થઈ કરતી હતી. કોઈક વાર વળી રમતી રમતી ક્ષિતિજો ઉપર તે નીકળી જતી અને આવજો આવજો કરતી કરતી. જેમ જેમ રાત જામતી ગઈ તેમ તેમ વરસાદે પણ જામવા માંડ્યું. પવનોના સુસવાટા અને વરસાદની ઝાપટો. ટાઢ પણ કહે કે મારું કામ. મધરાત થવા આવી અને આકાશ બોલતું બંધ થઈ ગયું. વીજળીઓ પણ માથે મોઢે વાદળ ઓઢી ગોટ મોટ થઈને ન કોઈને કહેતી હોય તેમ વાદળમાં વીજળી છુપાઈ ગઈ. ધરતી ઉપર અંધારું પણ વરસાદ જાણે નર્યા અંધારામાં વરસી રહ્યો હોય તેમ સુસવાટ કરતા, પાણીની છાલકો મારતા અને ચારે બાજુ ભેકાર એવો ભય પસરાવતા હતા. હા, દેવકીના ઓરડામાં ઘીનો દીવો ટમટમતો જરૂર હતો, પણ તે જાણે ટાઢની આડે થરથર થતો અંધારાથી ઘેરાઈ ગયેલો લાગતો હતો. પૂતના પેલી બાજુ આવેલા દ્વાર આગળના હિંચકા ઉપર ઘોળતી પડી હતી. અંજના તથા તેની દીકરી પણ ઊંઘી ગયેલા લાગતા હતા. જાગતા પડેલા vasudev પલંગમાંથી ઊભા થયા. દેવકીના પલંગ ઉપર ઝૂકીને જોયું તો એ ઊંઘતી હતી.
દેવકીએ જો કે ઓઢ્યું હતું, છતાંય vasudev એ પોતાના પલંગ ઉપરથી ઓછાળ લઈને તેને ઓઢાડ્યો. પેલી પા આવેલી બારીઓ તો અંજનાએ પહેલેથી જ બંધ કરી દીધી હતી. vasudev વળી પાછા પલંગમાં આડા પડ્યા. ભગવાનનો અવાજ સાંભળ્યા પછી એ ઠીક ઠીક એવા શ્રદ્ધાવાન બન્યા હતા. હંમેશા જેને ભય જોવાની અને કુશંકાઓ કરવાની ટેવ છે એવા મનને પણ તે કહ્યા કરતા હતા કે ભગવાનની શક્તિમાં વિશ્વાસ રાખ. અત્યારે પણ એ આવા જ વિચાર કરતા પડ્યા હતા. થતું હતું,
જે રીતે સંકર્ષણ વિશે બન્યું હતું એવું જ કંઈક આ વખતે પણ બની શકે છે. પૂતના આમ તો રાક્ષસી છે, પણ રાક્ષસોને પણ ભગવાને જ ઉત્પન્ન કર્યા છે ને. એ પણ કાં તો અંજનાની જેમ આપણી થઈને ઊભી રહે.
દેવકીના પલંગ ઉપર હલનચલન થતું જોઈ તેમને પૂછવાનું મન થયું, પણ બીજી તરફ દેવકીની ઊંઘ ઉડી જાય એ વાતની ધાસ્તી હતી. વૈદ્યોના વગર કહીએ એ પોતે સમજતા હતા કે સગર્ભા સ્ત્રી જેટલું વધારે ઊંઘે તેટલું સારું. દેવકી પણ ઊભા પગ કર્યા પછી શાંત થઈ ગયેલી લાગતી હતી. vasudev વળી પાછા વિચારે ચડ્યા, પ્રાર્થના કરવા લાગ્યા. થોડી વાર થઈ અને દેવકીનો મૃદુ બલકે છૂપો અવાજ કાને પડ્યો.
સ્વામી,
vasudev ધીમે કરીને ઊભા થયા. એમનું હૃદય ધડક ધડક થવા લાગ્યું. દેવકીના મોં આગળ નીચા નમીને પૂછ્યું,
વીતે છે પ્રિય?
દેવકી છુપા સુરમાં બોલી,
પ્રસવ થઈ ગયો.
vasudev ની નવાઈનો પાર ન રહ્યો. ઉતાવળેથી બોલી નાખવા જતા હતા,
થઈ ગયું પ્રસવ?
પણ જબાન એમણે પકડી લીધી. શું કરવું, શું ન કરવું એ જાતના વિચાર સાથે vasudev મૂંઝાઈ ગયા. એમના અંતરમાંથી પોકાર ઉઠ્યો,
હે ભગવાન, માર્ગ દેખાડ.
ત્યાં જ ચમત્કાર થયો. બહાર જોકે આછા મેઘના તાંડવ મચ્યા હતા. ઓરડાની બારીઓ ઉપર મેઘરાજાની વિરાટ થપાટો પડતી હતી. અંદરના ભાગમાં પણ સુસવાટાઓની ધમાચકડી વર્તાતી હતી. છતાંય મૂંઝાઈ રહેલા vasudev ને ચારે તરફ નરી નીરવતા લાગતી હતી. પોતાના આડે ઓથું રહે એ રીતે ઊભતા એમણે હળવેક રહીને ઓછાળ ઊંચકી દેવકીના ઢીંચણ નીચે નજર નાખી. નીલવર્ણું કમળ જાણે પ્રકાશ આડે જગતું હોય તેમ બાળક તેમની નજરે પડ્યું. એ જ વખતે એમના તેમજ દેવકીના કાને અવાજ પડ્યો. vasudev એ જોયું તો બાળક પોતે નહોતું બોલતું અને છતાંય અવાજ જાણે કે બાળકમાંથી જ આવતો હતો.
હે સુજ્ઞ, તું મને ગોકુળમાં તારા મિત્ર નંદના ઘરે લઈ જા. નંદની પત્નીએ આ જ વખતે માયાવી બાળકીને જન્મ આપ્યો છે. એ બાળકીને બદલી આવ. હે ધર્મજ્ઞો, આજથી હવે ભય પામવાનું ત્યજી દો. મારું આ અભય વચન હૃદયની અંદર કોતરી દો કે મારા ભક્તનો કદી એ નાશ થતો નથી, દુખી થઈશ નહીં. હે સૌમ્ય, અત્યારે પણ મેં મારી યોગ શક્તિથી સર્વત્ર નિંદ્રા છાઈ દીધી છે.
અહીં કે ત્યાં ગોકુળમાં કોઈને કશી જ ખબર પડવાની નથી. અભય થઈને લઈ જા મને.
અવાજ આવતો અટકી ગયો. vasudev જ નહીં, દેવકી પણ ધન્ય ધન્ય બની ગઈ. દેવકીના અંગોમાં શક્તિ પણ ક્યાંકથી પ્રગટી ઉઠી. પોતાના વસ્ત્રો ઠીક કરતી એ પલંગમાંથી બેઠી થઈ. નીલવર્ણ સોહામણો દીકરો જોઈને સ્તનો સુદ્ધા ઉભરાઈ આવ્યા. દેવકીનો વિચાર દીકરાને ખોળામાં લઈને ધવડાવવાનો હતો, પણ એક તરફ તેણે દીકરાને પોતાના હાથ પર લીધો અને બીજી તરફ વસુદેવે ફૂલભરી છાબડી ધરી. કહ્યું,
મૂકી દો પુષ્પોની આ પથારી ઉપર પ્રિયે.
દેવકી ઊભી થવા ગઈ. છુપાસરમાં કહ્યું,
સ્વામી, હું એને જરા નવડાવી દઉં?
vasudev હસ્યા. છાબડી લંબાવતા અડધું શાંતિ તો અડધું શબ્દોમાં કહ્યું,
પ્રિયે, બારે મેઘ બાર વરસી રહ્યા છે. વલી આ નીલવર્ણ બાળક પોતે જ મેઘ છે અને એ જ પોતે મહેરામણ છે. મૂકી દે, વિલંબ ન કર.
પલંગ ઉપર છાબ મૂકી પોતે પછેડો ઓઢવા વળ્યા. બિચારી દેવકી પુષ્પથી કોમળ એવા બાળકના મોં ઉપર પોતાના ગાલ રગડતા એણે શુદ્ધ અશુદ્ધ પણ ભૂલી જઈને નન્ના નન્ના ગાલો ઉપર હોઠ ચાંપી ચૂમ્યોથી એને નવડાવી જ નાખ્યો. એ જ વખતે વસુદેવના પગ આગળની પથારીમાંથી છ એક વર્ષની ત્રિવક્રા જાગી ગઈ. વસુદેવને ઉભેલા જોઈને હશે તંદ્રામાં ને તંદ્રામાં એ માતાજી એમ બબડી છાબડીમાંથી બાળક મુક્તિ દેવકી પાસે ઊભી રહી ગઈ. રોહિણીના ગયા પછી ત્રિવક્રા દેવકી સાથે ખૂબ જ હળી ગઈ હતી. ત્રિવક્રાને જોઈ vasudev દેવકી ગભરાયા. બાળકને રમાડવા જતી ત્રિવક્રાને દેવકીએ પ્રેમપૂર્વક પોતાની તરફ ખેંચી લીધી. vasudev પલંગ ઉપરથી છાબ ઉપાડી પછેડી નીચે સંતાડતાકને ચાલતા થયા. આમ તો પેલા અવાજ પછી vasudev નિશ્ચિંત સરખા થઈ ગયા હતા, પણ ત્રિવક્રાને જાગેલી જોઈ નચિંતતા તેમની ઠીક ઠીક ડહોળાઈ ગઈ. દબ્યા પગે ઓરડો વટાવી ઓસરીમાં થઈને મુખ્ય દ્વાર પાસે પહોંચતા આંખો ખેંચી જોયું તો બાજટ ઉપર બેઠેલો કંચુકી બારણાને અઢેરીને પૂતળું હોય તેવો લાગતો હતો. vasudev હળવેક રહીને બારણા બહાર નીકળી ગયા. ભવનના પગથિયા આગળ ઉતરી આગળ વધ્યા. માથા ઉપર મેઘરાજા મન મૂકીને પડતા હતા. પગ નીચે પણ પિંડી સમાણા પાણી ભરાયા હતા. પણ આ બધામાં વસુદેવનું લેશ પણ ધ્યાન જતું નહીં. અત્યારે તો છેલ્લી અને મોટી ચિંતા એ જ હતી કે દરવાજા ઉપરના રક્ષકો ઊંઘતા હશે તો પણ ફાટક તો ભીડેલો હશે. રાત પડતા ડોકાબારી પણ સાંકળોથી બંધ કરી દીધી હશે. કેમનું થશે? હૃદય પણ થડક થડક થવા લાગ્યું. મેડી બંધ દરવાજાની પાસે જતા વસુદેવે જોયું તો ઉઘાડી તલવારો એક બાજુ મૂકીને સામસામે બંને દરવાનો ભીત અટેલી ઊંઘતા હતા.
vasudev ના લોખંડના તોતિંગ ફાટક નજીક આવી જાડા જાડા સળિયા જોઈને હતાશ થઈ ગયા. આગળો ભીડેલી ડોકાબારી પણ સાંકળોથી જકડેલી હતી. ઉપરના ભાગમાં ધાબુ હોય ફાટક ઉપર ચડી ઉતરાય તેમ પણ ન હતું. vasudev રડવા સરખા થઈ ગયા અને વળી અહીં એમણે ભગવાનનું શરણું લીધું.
હે પ્રભુ, તમારી કૃપા સિવાય માણસની અહીં કશી જ કારી ફાવે એમ નથી. કરુણા કરો.
ફાટક આગળ થંભી જવા જતા હતા ત્યાં જ એ તોતિંગ કમાડ જાણે કોઈ બેઠી શક્તિ ઉગાડતી હોય તેવી રીતે ખુલવા લાગ્યા. આ વખતે તો vasudev ની અચરજનો કોઈ પાર જ ન રહ્યો. ઉઘડી રહેલા ફાટક આગળ ગતિ વધારતા ભગવાનનો એ લાખ લાખ પાડ માનવા લાગ્યા. ત્યાં તો છાતી આગળની છાબડી છાબડીમાંના ખુદ ભગવાનનું એમને સ્મરણ થયું ને અનન્ય એવી કૃતજ્ઞતા સાથે છાબડીને એ છાતીએ ભીડતા ફાટક બહાર નીકળી ગયા. પાછું વળીને જોવા પણ ન રહ્યા કે ફાટક પાછું વસાય છે કે ખુલ્લું જ રહે છે. ઘનઘોર એવી મેઘલી રાતે ગોકુળ તરફ ધપી રહેલા vasudev હકીકતમાં vasudev હતા જ નહીં. કોઈ પાંખોવાળો દેવદૂત જાણે કે એમના અંગમાં પ્રગટ્યો હોય તેમ ધનુષ્યમાંથી છૂટેલા તીરની પેઠે જતા હતા. હવે તો વળી મેઘ પણ પાતળો થઈ પડ્યો હતો. માથા ઉપર દુંદુભીઓ વાગતા હતા તેમ મીઠા ગર્જન થતા હતા. વીજળીઓ પણ સંતાકુકડી રમતી હતી. આબમાં ઝબૂકતી અને ધરતી ઉપર ધસતી ધસતી લોપ થઈ જતી. vasudev પણ ઊભી વાટે ભગવાનના ગુણ ગાતા જતા હતા.
ઓહો ઓહો, તે તો અમને ધન્ય ધન્ય કરી દીધા. ભગવાન ભગવાન કરતા હતા, કોણ માને કે આ છાબડીમાં વિશ્વનિયંતા ભગવાન પોતે હશે. માણસની જેમ બોલ્યા હતા અને લોખંડી દરવાજા આપમેળે ખુલ્યા હતા. કોઈકને વાત કરીએ તો પણ મૂર્ખ બનીએ. અરે દેવકી જ એકવાર તો નહીં માને. અહો અહો, તે તો ભગવાન vasudev ને આ જીવનમાં ન્યાલા ન્યાલ કરી નાખ્યો.
માથા ઉપર છાપડી મૂકી vasudev ને નાચવાનું મન થઈ આવ્યું, પણ હૃદય અને નાડીતંત્ર આખું બસ નાચતું હતું. આભા મંડળમાં આખું આનંદ વિભોર લાગતું હતું.